હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે આજે વધેલી રોટલી હોય, જે રાતની હોય કે આવી રીતે વધારે રોટલી પડી હોય, એનો આવી રીતે મિક્સરમાં ભૂક્કો કરીને આપણે આજે નાસ્તો તૈયાર કરવાનો છે. તો આજના વિડીયોમાં હું તમને બે પ્રકારના નાસ્તા બના બતાવીશ, જે આપણે વધેલી રોટલીમાંથી બનાવવાનો છે. તો સૌપ્રથમ તો પહેલાં આપણે રોટલી છે એના બટકા કરી અને આ રીતે મિક્સરમાં છે એને ભૂક્કો કરવાનો છે. ખબર નહીં એવું શું થયું હતું, તો ગઈ રાત્રે કોઈને ખાવાની ઈચ્છા નથી, તો રોટલી બહુ બધી વધી. તો મેં વિચાર્યું કે ચલો કંઈક આજે અલગ બનાવીએ અને બધાને ખાવાની મજા પણ આવી. તો અમે બે પ્રકારના અલગ અલગ નાસ્તા તૈયાર કર્યા હતા, જે એક હેલ્ધી હતો અને એક તેલમાં તળેલો હતો, એટલે અનહેલ્ધી પણ નહીં, બટ થોડોક અનહેલ્ધી એમ. <laughs> તો આ રીતે આપણે મિક્સરમાં છે એવી રીતે રોટલી છે એને ક્રશ કરી લેવાની છે. તમે જોઈ શકો છો આ રીતે અમે ભૂક્કો કરી નાખ્યો છે રોટલીનો. તો જેટલી પણ બચેલી રોટલી હતી એનો આ રીતે અમે ભૂક્કો કરી નાખ્યો છે. તો હવે થોડી છે વરિયાળી લેવાની છે અને એને અધકચરી ખાંડી અને તૈયાર રાખવાની છે. અને ગુંદર પડ્યો હોય તો ગુંદર છે હેલ્થ માટે સારો, એટલે આપણે ગુંદર થોડો લઈશું. અને આ દેશી ગોળ છે, દેશી ગોળનો ડબ્બો છે, એમાંથી આપણે જરૂર પૂરતો ગોળ લેવાનો છે. તો હવે આપણે તવી લીધી છે અને તવીમાં બે પડી જેટલું તેલ નાખ્યું છે અને જેવું તેલ ગરમ થાય છે એવું આપણે ગુંદર છે એ આપણે તળી લેવાનો છે. કેમ કે કાચો ગુંદર તો આપણે ઉમેરી નહીં શકાય, એટલે તમે ગુંદર છે ઘીમાં પણ તળી શકો અને તેલમાં પણ તળી શકો છો. તો આ રીતે અમે ગુંદર છે એ તળી લીધું છે. અને હવે બધું તેલ છે એ ગુંદર સોક કરી લીધું છે, તો ફરી બે પડી તેલ છે એ આપણે ઉમેરી અને એમાં આપણે ગોળ છે એ મિક્સ કરીશું. જરૂર પૂરતો ગોળ લીધો છે આપણે, જેટલું રોટલીનો ભૂક્કો વધ્યો છે એમાંથી બે વસ્તુ બનાવવાની છે, તો અડધા જ ભાગનો ગોળ લેવાનો છે, એટલે અમે એક ચમચી ગોળ લીધો છે. અને આ રીતે એની ચાસણી બરાબર આવવાની આવવા દેવાની છે અને હલાવતું રહીશું આ રીતે, એટલે ગોળ છે બરાબર પાકી જાય. અને આ છે વરિયાળી આપણે મિક્સ કરીએ છીએ. વ્યવસ્થિત બંનેને હલાવી અને મિક્સ કરી લેવાનું છે અને સેજ ગોળ અને આની ચાસણી આવે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું.
તો હવે બરાબર ગોળ છે, વરિયાળી બંને મિક્સ થઈ અને ચડી ગયું છે. તો હવે આપણી આપણી રોટલી છે જે ભૂકો કરેલી એનો પાવડર છે એ મિક્સ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે એને મિક્સ કરીને હલાવી લઈશું. આ એક પ્રકારનું તમે ભાખરીનો લોટ છે એનો શીરો બનાવો કે પછી લાઈક એવી રીતે કોઈ લાડવા બનાવતા હોય એનો લોટ હોય તો તમને એવો જ સેમ સ્વાદ આવે છે. પણ આ એક વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી આજે અમે તમને શેર કરી છે કે આવી રીતે રોટલી છે એ બચે છે તો તમે એને ફેંકશો નહીં. અને જો બચેલી રોટલી છે, માનો કે રાતની રોટલી છે તો સવારે ખાવામાં કોઈ પ્રોબ્લેમ નથી. ખાસ કરીને ગર્લ્સને, વિમેન્સને તો ખાવી જ જોઈએ. એમાં ઘણા પ્રકારના સારા ગુડ બેક્ટેરિયાઝ હોય છે જે આપણા ગટ ગટ હેલ્થ માટે સારા. તો એવી રીતે રોટલી રાતની રોટલી છે સવારે ખાવામાં વાંધો નથી, પણ પછી રાતની રોટલી છે એ આપણે કાલ સવારની પછી બપોરે ના ખાઈ શકીએ કે પછી રાત્રે ના ખાઈ શકીએ. પણ આપણે આ રીતે બનાવી શકીએ. અને અમે બધું આ રીતે ગુંદર અને સરસ રીતે વરિયાળી મિક્સ કરી અને આપણે એક પ્રકારનો નાસ્તો છે એ તૈયાર છે. તમે જોઈ શકો છો શીરા જેવું અને લાડવા જેવું જ લાગે છે, પણ થોડુંક અલગ સ્ટાઇલમાં છે. તો તમે પણ ટ્રાય કરો તમારા ઘરે. અને આપણો આ નાસ્તો તૈયાર છે. તો હવે આપણે જઈશું બીજી રેસીપી તરફ. તો બીજી રેસીપીમાં છે ડુંગળી છે અને આ રીતે મેં એક વાસણમાં સમારી લીધી છે. ડુંગળી છે ને તમે નાની કટ કરવી હોય તો નાની પણ કરી શકો છો. આમ અહીંયા થોડી મોટી રાખી છે એટલે કુંભણિયા જેવો સ્વાદ આવે, તો આ રીતે પણ તમે કટ કરી શકો છો. હવે આપણે લેવાના છે મરચાં, કેમ કે આપણે ચટણી છે થોડી ઓછી નાખીશું એટલે આપણે લીલા મરચાં છે આ રીતે નાના નાના કટ કરી અને નાખવાના છે, જેનાથી સ્વાદ સરસ આવે. બહુ વધારે મરચાં નથી નાખ્યા, બેથી ત્રણ જ નાખ્યા છે. અને હવે આપણે ઉમેરી દઈશું એમાં આદુ અને લસણની પેસ્ટ. ત્યારબાદ આપણે થોડા તલ ઉમેરવાના છે અને આખું જીરું છે એ ઉમેરવાનું છે. તો તલ અને આખું જીરું ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે એમાં ધાણા ઉમેરીશું. લીલા ધાણા હોય તો સ્વાદ ખૂબ સરસ આવશે. વરે લીલા ધાણા છે અવેલેબલ નહોતા એટલે સૂકા ધાણાનો ઉપયોગ કર્યો છે. અને હવે બાકી બધા મસાલા ઉમેરી દઈશું. મસાલામાં છે ચટણી, મીઠું અને જીરું અને હળદર.
અને ખાસ હિંગ પણ, કેમ કે હિંગ છે એ આવી વસ્તુ આપણે જ્યારે ખાસ બનાવતા હોય ત્યારે એ આપણા પેટ માટે સારું, એટલે હિંગ પણ એક ચમચી ઉમેરીએ છીએ અહીંયા. અને હવે રોટલીનો જેટલો ભૂકો છે બધો જ જેટલો વધ્યો છે આપણા માટે, પહેલો નાસ્તો બની ગયો છે, એના બાદ જેટલો વધ્યો છે એ એનું છે એ આપણે મિક્સ કરી દેવાનું છે. અને ત્યારબાદ ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ છે આપણે ભજીયા બનાવતા હોય ત્યારે ખાલી ને ખાલી ચણાનો લોટ વાપરીએ, પણ આપણે અહીંયા રોટલીના ભૂકો યુઝ કરીએ છીએ એટલે ચણાનો લોટ છે બે કપ જેટલો જ નાખવાનો છે. અને હવે એક લીંબુ લીંબુનો રસ છે એ સારા સ્વાદ માટે અને ખાટા સ્વાદ માટે લીંબુ ઉમેર્યું છે. ચણાનો લોટ છે એ બે કપ જ ઉમેર્યો છે અને થોડોક ગરમ મસાલો, અને બધું હવે મિક્સ કરી વ્યવસ્થિત રીતે આપણે મિક્સ કરી દઈશું. આ બધી વસ્તુ સાથે મિક્સ થશે એટલે ઓટોમેટિક જ રોટલીનો ભૂકો છે એ ઢીલો પડવા લાગશે. ત્યારબાદ આપણે પાણી ઉમેરીશું જરૂરિયાત પ્રમાણે, કે એક ભજીયાનો શેપ ના આવી જાય ત્યાં સુધી આપણે પાણી અને લોટ ઉમેરવાનો છે. કે આપણને એવું લાગે કે ના, હજુ બાઇન્ડ નથી થતું, મિક્સ નથી થતું, તો થોડો ચણાનો લોટ છે તમે ઉપરથી ઉમેરી શકો છો. પણ અહીંયા કેસ થોડો એવો છે કે પાણી ઉમેર્યું છે વધારે. પાણી ઉમેરવાથી સરસ રીતે બાઇન્ડ થઈ જાય. તો હવે આપણું તેલ આવી ગયું છે કે નહીં એ એક આપણે નાનું ભજીયું નાખી અને ચેક કરી લઈશું. તો આપણું તેલ છે આવી ગયું છે. તો હવે તમે ભજીયા બનાવવા માટે આપણે તૈયાર છે તેલ. આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ મુઠિયાની જેમ બનાવીએ છીએ, એકદમ નાના નાના અને પાતળા પાતળા.
ઓટોમેટિક જ કરકરા બને છે, ખબર નહીં, પણ એટલા સ્વાદમાં ચા સાથે સરસ લાગે છે. ચા છે, પછી સોસ હોય છે, એની સાથે ખૂબ સરસ લાગે છે. ભજીયા જેવા જ લાગે છે, સિમિલર. અને આ રીતે વ્યવસ્થિત ચડવા દેવાના છે. અંદર ખાસ કાચા ના રહી જાય એનું આપણે ધ્યાન રાખીશું. દેખાવમાં બહુ સરસ લાગે છે, તમે જોઈ શકો છો. ચા સાથે પણ એટલા જ સ્વાદમાં પણ એટલા સરસ લાગતા હતા, ખૂબ સરસ લાગે છે. તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને બધાને શેર કરો. તમને અમારી રેસીપી અને વીડિયો જો ગમતા હોય તો પ્લીઝ શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, કેમ કે ફ્રી છે, એબ્સોલ્યુટલી ફ્રી છે. તો આપણી આ વેસ્ટમાંથી બેસ્ટવાળી રેસીપી છે એ તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ સરસ બન્યા છે ભજીયા. ચા સાથે ખાશો તો ખૂબ સરસ લાગશે. અમારો તો નાસ્તો તૈયાર છે. તમે પણ તમારા ઘરે ટ્રાય કરો. એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી, સરસ સોફ્ટ સોફ્ટ બન્યા છે. અને હું રિક્વેસ્ટ કરીશ કે તમે પણ બનાવો. અને આમાં ખાસ કે આપણે સોડા નથી ઉમેર્યો, કેમ કે ચણાનો લોટ નથી એટલે. અને ચલો બધા નાસ્તો કરવા. Thank you.